જય શ્રી કૃષ્ણ બધાને. આજનું સરસ મજાનું લગ્ન ગીત છે. નગરજનો પૂછી રહ્યા આનંદ આજે શેનો છે? ઢોલ ઢબકી રહ્યા આનંદ આજે શેનો છે? ઢોલ ઢબકી રહ્યા આનંદ આજે શેનો છે? વિઘ્નહર્તા ગણેશ પધાર્યા, રિદ્ધિ સિદ્ધિને સંગે લાવ્યા. વિઘ્નહર્તા ગણેશ પધાર્યા, રિદ્ધિ સિદ્ધિને સંગે લાવ્યા. મારી દીકરીના લગનિયા લખાય આનંદ આજે એનો છે. મારી દીકરીના લગનિયા લખાય આનંદ આજે એનો છે. સાચું કહું તો એના પગલે ઘર મારું આબાદ છે. હો દીકરી ફૂલનો બાગ છે, મારી દીકરી ફૂલનો બાગ છે. સૂનો બગીચો ફૂલ વિનાનો, સૂનો મહેલ મારો દીકરી વિનાનો. સૂનો બગીચો ફૂલ વિનાનો, સૂનો મહેલ મારો દીકરી વિનાનો. કાલી ઘેલી બોલી એનો મીઠો મધુરો સાદ છે. મારી દીકરી ફૂલોનો બાગ છે. કાલી ઘેલી બોલી એનો મીઠો મધુરો સાદ છે. મારી દીકરી ફૂલોનો બાગ છે, મારી દીકરી ફૂલોનો બાગ છે. મસ્તીમાં એ નાચે ખેલે જોઈને હૈયું ચડતું હેલે. મસ્તીમાં એ નાચે ખેલે જોઈને હૈયું ચડતું હેલે. સાપ તણો એ ભાર નથી પણ લક્ષ્મી કેરો વાસ છે. સાપ તણો એ ભારો નથી પણ લક્ષ્મી કેરો વાસ છે. હો મારી દીકરી ફૂલોનો બાગ છે, મારી દીકરી ફૂલોનો બાગ છે. ભણી ગણી જ્યાં મોટી થશે ધન પરાયું એ થઈ જશે. ભણી ગણી જ્યાં મોટી થશે ધન પરાયું એ થઈ જશે. માથે મૂકી હાથ એના સૌના આશીર્વાદ છે. માથે મૂકી હાથ સદાય એના સૌના આશીર્વાદ છે. હો મારી દીકરી ફૂલોનો બાગ છે, મારી દીકરી ફૂલોનો બાગ છે.
પરણી આજે સાસરીએ જાશે ઘર મારું ખાલી થઈ જશે. પરણી આજે સાસરે જશે ઘર મારું ખાલી થઈ જશે. દીકરી વિના પિતાનું જીવન થઈ જશે સુનકર રે હો દીકરી ફૂલોનો બાગ છે. મારી દીકરી ફૂલોનો બાગ છે. દીકરી વિના પિતાનું જીવન થઈ જશે સુનકર રે મારી દીકરી ફૂલોનો બાગ છે. મારી દીકરી ફૂલોનો બાગ છે. નગરજનો પૂછી રહ્યા આનંદ આજે શેનો છે. ઢોલ ઢબકી રહ્યા આનંદ આજે શેનો છે.